Arvind Kejriwalએ કેન્દ્ર સરકાર પર કપાસને લગાવેલા આરોપ પર ભાજપના પ્રદેશ ઉપાધ્યક્ષ ભરત બોઘરાએ જવાબ આપ્યો. ખેડૂતો મુદ્દે રાજકારણ કરવાના બદલે કેજરીવાલે પૂરગ્રસ્ત વિસ્તારમાં જવું જોઈએ. બીજા દેશના ખેડૂતો કરતાં ગુજરાતના ખેડૂતોને કપાસના વધુ ભાવ મળે છે. ભારત બોઘરાએ કેજરીવાલ પર પ્રહાર કરતા કહ્યું છે કે નવસો રૂપિયા જ મળશે તેવું બોલી ખેડૂતોને કેજરીવાલ ગુમરાહ કરવાનો પ્રયાસ કરે છે.
જે પ્રકારે વૈશ્વિક માર્કેટની અંદર માલ અને સપ્લાયની ખાધ થતી હોય એ પ્રમાણે દેશના ટેક્સટાઇલની અંદર સપ્લાયની ખાધના કારણે ઇમ્પોર્ટ ડ્યુટી ઝીરો થઈ છે. એના કારણે ખેડૂતોને કોઈ અસર આવવાની નથી. એટલા માટે કે કેન્દ્રની ભારતીય જનતા પાર્ટીની સરકારે ખેડૂતોને આ વખતે કપાસના ટેકાનો ભાવ આ એક્યાસીસો ને દસ રૂપિયા ક્વિન્ટલ, એટલે કે એક મણના સોળસો ને બાવીસ રૂપિયા નક્કી કર્યા છે. એટલે સોળસો ને બાવીસ રૂપિયા તો ભારત સરકારની સીસીઆઈએમ ખરીદી કરવાની છે, ત્યારે ખેડૂતોનો કપાસ નવસો રૂપિયામાં વેચાશે. આવા નિવેદનો આપીને ખેડૂતોને ગુમરાહ કરવાની જરૂર નથી. ખેડૂતો જાણે છે કે કેજરીવાલજીએ ખેડૂતો માટે શું કર્યું, દિલ્હીની અંદર દસ વર્ષમાં શું કર્યું, પંજાબમાં શું કર્યું, એમનો એને જવાબ આપવો જોઈએ, એમને ખેડૂતો માટે શું કર્યું.